સામાજિક સંસ્થાઓએ જીવદયા પ્રેમીના જન્મદિવસની સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા કરી ઉજવણી. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના બોલુંદ્રા મુકામે સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા જીવદયા પ્રેમી તરીકે જાણીતા નિલેશ જોશીના જન્મદિવસની ઉજવણી ભવ્ય રીતે સર્વરોગ નિદાન કેમ્પ, પશુ નિદાન કેમ્પ, વૃક્ષારોપણ કાર્યક્રમ, બ્લડ ડોનેશન કાર્યક્રમ જેવા કાર્યક્રમો વચ્ચે જિલ્લાના સંતો મહંતોની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં જરૂરિયાતમંદો ગ્રામજનોની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવ્યો. જેમાં સુપ્રસિદ્ધ દેવરાજ ધામના મહંત પરમ પૂજ્ય ધનગીરી મહારાજ, વૈયા આશ્રમના રામદેવ પુત્ર, મિની ઉમિયાધામના વિષ્ણુપ્રસાદ શાસ્ત્રી, રામદેવ મંદિર સાથે સંકળાયેલ મનુ મહારાજ, સામાજિક કાર્યકર જસુભાઈ મીઠાવાળા, જાયન્ટ્સ ગ્રુપ મોડાસા, સૈયર મોડાસા, બોલુંદ્રા સિદ્ધાર્થ ફાઉન્ડેશન, જલારામ સેવા ટ્રસ્ટ મેઘરજ દ્વારા આ આયોજિત સેવાકીય કાર્યક્રમમાં મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ત્રણસો ઉપરાંતના આંખોના દર્દીઓ, એકસો સાહીઠ ગાયનેકના દર્દીઓ, ચાલીસ સ્કિનના દર્દીઓ, સો ઉપરાંત ડેન્ટિસ્ટના દર્દીઓ, વિવિધ દર્દીઓએ સેવાકીય પ્રવૃત્તિનો લાભ લીધો હતો. પાટણથી ઉપસ્થિત વૃક્ષ પ્રેમી નિલેશ રાજગોર દ્વારા બે ઓક્સિજન પાર્ક દેવરાધામ ખાતે વડોદરા ખાતે કરવાના આયોજન કરવામાં આવ્યું. આ ભવ્ય કાર્યક્રમમાં સંતો મહંતો દ્વારા નિલેશભાઈ જોશીને આશીર્વાદ પાઠવી શુભેચ્છા પાઠવી. આ કાર્યક્રમમાં જાયન્ટ્સ ફ્રેન્ડ્સ પરમાર, વિનોદ ભાવસાર, ભગીરથ કુંપાવત, ધર્મેન્દ્ર ત્રિવેદી, રમેશભાઈ પ્રજાપતિ, અશોક પટેલ, મેહુલ જોશી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન સિદ્ધાર્થ ફાઉન્ડેશન વડોદરા, જલારામ સેવા ટ્રસ્ટના પીઆરઓ બામણિયા નરેશ પરમાર અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું.
નમો નારાયણ. સત્ય સનાતન ધર્મની જય, જય અલખ ધણી. આજ રોજ મોડાસા શહેરમાં જીવદયાના નામથી પ્રચલિત એવા નિલેશભાઈ જોશીનો જન્મદિવસ કોઈ અનોખી રીતે ઉજવાઈ રહ્યો છે. ત્યારે હું ધનગીરી મહારાજ, દેવાયત પંડિત બાપાની ચેતન સમાધિ સ્થાન દેવરાજધામ, બાજકોટ, મોડાસા, અરવલ્લી, બોલુંદ્રા ગામના આંગણે અહીંના હરિભક્તોએ આયોજન કરી અને નિલેશભાઈના જન્મદિવસ નિમિત્તે એક અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં નેત્ર નિદાન કેમ્પ, પશુ નિદાન કેમ્પ છે અને વિવિધ વિવિધ કાર્યક્રમોથી આ સભર કાર્યક્રમ બનાવવામાં આવ્યો છે. એમાં વૃક્ષારોપણ માટે છેક પાટણથી પણ હરિભક્તો પધાર્યા છે. વિશેષમાં અમારા વિસ્તારના નામી અનામી સંતો પણ છે. રામદેવ પુત્રમ, જેઓ રામદેવજી મહારાજના નામથી આશ્રમ પણ ચાલે છે મેઘરજમાં, અને વિશેષ આવા ધર્મ કાર્યો સાથે જોડાયેલા રામદેવ પુત્રમ શ્રી વિષ્ણુપ્રસાદ શાસ્ત્રીજી, રામદેવજી મહારાજના પરમ ઉપાસક ધર્મેન્દ્રનાથજી યોગી, અન્ય મહેમાનો જસુકાકા મીઠાવાળા, જેઓનું પણ એક અનોખી સેવા છે. વિવિધ કાર્યમાં એ પણ પચાસથી ઉપર સંસ્થાઓમાં જેમનું કાર્ય આટલી મોટી ઉંમરે ચલાવી રહ્યા છે એવા અમારા જસુકાકા મનુ મહારાજ જેઓ પણ સમાજ સેવક છે, સમાજની અંદર ખૂબ બધું કામ કરે છે. નામી અનામી તમામ હરિભક્તો, સંતો, મહેમાનો જોડાયા છે. બોલુંદ્રા ગામના પણ ઘણા હરિભક્તો આમાં જોડાયા છે, એટલે આ કાર્યક્રમમાં મને પણ લાભ મળ્યો છે. બધાને મારા નમો નારાયણ, જય અલખધણી.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.